ગુરુ વંદણ મહ તિવિહં तं ફિટ્ટા છોભ બારસાવત્તં સિર નમણાઈસુ પડમં પૂર્ણ ખમાસમણ દુગી બિયમ. જહદુ ઓરાયણં નમ્યું કચ્ચં નિવ્યેયું પચ્છા વિસજ્યો વિવંદિય ગચ્છઈ એમેવ ઇત્થ દુગમ. આયારસ્સ ઉમૂલં વિણઓસો ગુણવો અપરિવત્તિ સાય વિહિ વંદણાઓ વિહિ ઈમો બારસાવત્તે. તય્યં તુ છંદણ દુગ્ગે તત્થમિહો આઈમં સયલ સંગે બિયં તુ દંસણી નય પયઠ્ઠી આણં ચ તય્યં તુ. વંદણ ચી ઈ કી કમ્મં પુઆ કમ્મં ચ વિનય કમ્મં ચ કાયવં કસ્સવ કેણવાવી કાયવ કઈ ખુત્તો. કઈ ઓણયં કઈ શીરં કૈહિ વ આવસહિ પરિશુદ્ધં કઈ દોષ વિપમુક્કં કી કમ્મં કિસ કેરઈવા. પણ નામ પણ આહારણ અજુગ પણ જુગ પણ ચૌ અદાયા ચૌદાય પણ નિષેહા ચૌ અણિસેહઠ કારણયા. આવસ્સય મુહણંતય તણુપેહ પણિસ દોષ બત્તીસા છ ગુણ ગુરુ ઠવણ દુગ્ગહ દુચ્છવિસખર ગુણ પણીસા. પય અડવન્ન છઠ્ઠાણ છ ગુરુ વૈણ આસાયણ તિત્તીસમ દુવિહિ દુવિસ દારેહિમ ચૌસયા બાણ ઉઈઠાણ. વંદણયમ ચી કમ્મં કી કમ્મં વિનય કમ્મં પુઆ કમ્મં ગુરુવંદન પણ નામ દવ્વે ભાવે દુહાહરણ. સિય લય ખુડ એ વીર કન્હ શિવગ દુપાલ એ સંબે પંચે એ દીઠંતા કીવી કમ્મે દવ પાવેહિમ. પાસત્તો ઓસન્નો કુશીલ સંસતો અહાછંદો દુગ દુગ તી દુગણે ગવિહા અવંદણી જાજીણ મયમ્મી. આયરિયો ઉવજ્ઝાએ પવત્તી થેરે તહેવ રાયણીએ કી કમ્મ નિજરઠ્ઠા કાયવ મિમેસી પંચણહમ. માય પિય ચિઠ્ઠ ભાયા ઓમાવી તહેવ સવ્વ રાયણીએ કી કમ્મ ન કારિજા ચૌ સમણાઈ કુણંતી પૂર્ણો. વિખિત પરાહુતે અપમત્તે મા કયાઈ વંદિજ્જા આહારમ નિહારમ કુણમાણે કાઉ કામેય. પસંતે આસણથેય ઉવસંતે ઉવઠ્ઠીએ અણુન્નવિત્તુ મેહાવી કી કમ્મં પૌંજઈ. પડિકમણે સજ્જાએ કાઉસગ્ગા વરાહ પાહુણ એ આલોયણ સંવરણે ઉત્તમઠ્ઠેય વંદણયમ. દોવણય મહાજાયમ આવત્તા બાર ચૌશીર તિગુત્તમ દુપવેશિગ નિખમણમ પણ વિસાવસય કી કમ્મે. કી કમ્મંપી કુણંતો ન હોઈ કી કમ્મ નિજરા ભાગે પણ વિસા મન્નયરમ સાહુઠાણમ વિરાહંતો. દીઠી પડી લેહ એગા છૌડપ ફોડ તિગ તિગંતરિયા અખોડપ મજ્જયણ નવ નવ મુહપત્તિ પણ વીસા. પાયા હીણેણ તિય તિય વામે અરબાહુ શીસ મુહ હિયય અંશુઢાઓ પીઠે ચૌછપ્પય દેહ પણ વીસા.
આવસ્સ એસુ જહ જહ કુણઈ પયત્તમ અહીણમયી રીતમ તિવિહ કरणો વઉત્તો તહ તહ સે નિજ્જરા હોઈ. દોષ અણાઢિય ઠડ્ઢિય પવિદ્ધ પરિપિંડિયમ ચ ટોલગઈમ અંકુશ કચ્છ પરિંગીય મચ્છુવત્તમ મણ પૌઠ્ઠમ. વેય્ય બદ્ધ ભયંતમ ભયગારવ મિત્ત કારણા તિન્નમ પડીણીય રૂઠ તજ્જિય ષઢ હિલિય વિપલ્યુમ ચિયયમ. દિઠ્ઠમ દિઠ્ઠમ સિંગમ કરતમ્મો અણ અણિધણા લિદ્ધમ ઉણમ ઉત્તર ચૂડલીય મુઅમ ઢઢ્ઢર ચૂડલિયમ ચ. બત્તીસ દોષ પરિશુદ્ધમ કી કમ્મમ જો પૌંજઈ ગુરણમ સોપાવઈ નિવાણમ અચિરેણ વિમાન વાસમ વા. ઇહ છચ્ચ ગુણા વિણઓ વયારમાણાઈ ભંગ ગુરુ પુવા તિથયરણય આણા સ્વધમ્મારાહણા કિરિયા. ગુરુ ગુણ જુત્તમ તુ ગુરુમ ઠાવિજ્જા અહવ તત્થ અખાઈમ અહવા નાણાઈ તિયમ ઠવિજ્જ સખમ ગુરુ અભાવે. અખે વરાળ એવા કઠ્ઠે પુઠ્ઠે અચિત્ત કમ્મેય સભાવમ સભાવમ ગુરુ ઠવણા ઇતરાવ કહા. ગુરુ વિરહમ્મી ઠવણા ગુરુવ એસોવ દંસણથમ ચ જીણ વિરહમ્મી જીણ બિંબ સેવણા મંતણમ સહલમ. ચૌદિશી ગુરુ ગહો ઇહ ઔઠ તેરસ કરે સપરપખે અણણન્નુનાય સસયા ન કપય તથ પવિસેઉમ. પણ તિગ બારસ દુગ તિગ ચૌરો છઠ્ઠાણ પય ઈગુણ તીસમ ગુણ તીસ શીસ અવસયાઈ સવ્વપય અડવન્ના. ઈચ્છાય અણુન્નવર્ણ અવ્વાબહમ ચ જત્ત જવણાય અવરાહ ખામણા વિય વંદણ દાયસ છઠ્ઠાણ. છંદેણનું જાણામી તહતી તુભ્ભંપી વટએ એવમ અહમવિ ખામેમી તુમમ વયણાઈ વંદણ રિહસ્સ. પુરઓ પખાસન્ને ગંતા ચિઠ્ઠણ નિસીયણા યમણે આલોયણ પડીસુર્ણે પુવ્વા લવણેય આલોયે. તહ ઉવદંસ નિમંત્રણ ખદ્દાયણે તહ અપરિસુર્ણે ખદ્દતીય તથગયે કિમ તુમ તજ્જાય નો સુમણે. નો સરસી કહમ છિત્તા પરિસંપિતા અણુઠિયાઈ કહે સંથાર પાય ગટ્ટણ ચિઠ્ઠુચ્ચ સમાસણે આવી. ઇરિયા કુસુમીણુ સુગ્ગો ચી વંદણ પુત્તી વંદણા લોયમ વંદણ ખામણ વંદણ સંવર ચૌછોભ દુસજ્જાઓ. ઇરિયા ચી વંદણ પુત્તી વંદણ ચરીમ વંદણા લોયમ વંદણ ખામણ ચૌછોભ દિવસ સુસગ્ગો દુસજ્જાઓ. એ અમકી કમ્મ વિહિમ ઝુંઝંતા ચરણ કરણ માઉતા સાહુ ખવંતી કમ્મમ અણેગ ભવ સંચિય મણંતમ. અપ્પમયી ભવ બોહથ ભાસ્યમ વિવર્યમ ચ જમિહ મયે તમ સોહંતુ ગિયથા અણભિનિવેશી અમચ્છરીણો.